Arvalli ભિલોડાના સુનસરમાં ત્રાટક્યું મિની વાવાઝોડું. ગત સાંજે ભારે પવનના કારણે નુકસાન થયું છે. ભારે પવન થતા કાચા મકાનોના પતરા ઉડ્યા. ત્રણ મકાનોમાં ભારે નુકસાન થયું છે. મકાનની છત ઉડી જતા ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. તો ત્રણ મકાનોમાં ભારે નુકસાન થયું છે. મકાનની છત ઉડી જતા ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. ગત સાંજે ભારે પવન કે જેની શરૂઆત થઈ હતી, વાતાવરણમાં પલટો ગઈકાલ સાંજથી જોવા મળ્યો હતો. સુનસરમાં મિની વાવાઝોડું. ભિલોડા અરવલ્લીના સુનસરના દ્રશ્યો જુઓ આપ. વાવાઝોડાને કારણે કેટલીક જગ્યા પર નુકસાન થયું છે. છતનો ભાગ તૂટી પડ્યો છે. ત્રણ મકાનો છે, તેમાં મકાનની છત ઉડી જતા ઘર વખરીને પણ નુકસાન થયું છે. તો સુનસરમાં પરિસ્થિતિ છે મિની વાવાઝોડાની અને તેના કારણે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ગઈકાલ સાંજથી જ ભારે પવન. આ બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે દ્વારકામાં શું સ્થિતિ છે. ત્યારે અરવલ્લીમાં ત્રણ મકાનો છે, તેના છાપરા ઉડ્યા હતા અને તેના કારણે ઘરવખરીને નુકસાન. તો બીજી તરફ લગ્નસરાની સિઝન છે અને એ બધાની વચ્ચે આ જે પવન ફૂંકાયો હતો તેના કારણે મંડપ પણ ઉડતા જોવા મળ્યા.